મેં કાલ ફેસબુકમાં એક નિમિષાબેનની ક્લિપ સાંભળેલી, એ બાબતે બે ચર્ચા કરવા માગું છું. બેન, અત્યારે આપણા આખા રાજ્યની અંદર ખેડૂતો બહુ જ દુઃખી છે. તમે એક ખેડૂત પુત્રી છો, છતાં તમે ખેડૂતની લડાઈ નથી કરી રહ્યા અને અમારી સાથે લડાઈ કરો છો અને તમે અમને ભાગ્યા પણ કહો છો. બેન, હું તમને એક વાત કહું, 2022ની અંદર હું અમારા મતગણતરી એજન્ટ તરીકે હતો પક્ષ દ્વારા. તમારા કોણ કોણ એજન્ટ હતા એ મને ખબર છે, હું એનો સાક્ષી છું. અને બેન, તમે સાચા હોય તો આવો મોવિયા, હું પણ આવું, આપણે ધૂપેલી ઉપાડી લઈએ, કોણ સાચા છે ખબર પડી જાય. અને તમે ખોટા અત્યારે મીડિયામાં ચમકાવવા માટે આવા નાટક કરો છો, એ તમને સારું નથી લાગતું. અને તમે અમારા સારા એવા વ્યક્તિ યતીશભાઈને બદનામ કરવા નીકળ્યા છો. યતીશભાઈ એવા વ્યક્તિ છે કે અમારે 2022ના ચૂંટણી ફંડ પડેલું હતું ને બેન, અમે અમારી અમદાવાદ પ્રદેશ કાર્યાલય જમા કરવા ગયા હતા. ત્યારે અમને કાર્યાલયથી એવું કહેવામાં આવ્યું કે આ ફંડ તમે તમારી પાસે રાખો, કોઈ પણ પક્ષ તમારા કામ હોય પક્ષનું તો તમે વાપરી શકો. ત્યારે યતીશભાઈ એવો જવાબ આપ્યો કે આ ફંડ તમે તમારી પાસે રાખો, અમારે અત્યારે જરૂર નથી. અને અમારું ફંડ અમે જ્યારે કોઈ પણ કામ બને અમે અમારા પૈસે સખર્ચે કરશું અમે. એટલે બેન એક નિષ્ઠાવાન સારા વ્યક્તિ છે, તમે આ સારા વ્યક્તિને બદનામ ન કરો. અને તમારું એક સ્ટેટમેન્ટ મેં આની પહેલાં સાંભળેલું હતું 2022માં, તમે કહેતા હતા યતીશભાઈ ભાજપ જોઈન્ટ કરી લેશે. યતીશભાઈ એવા વ્યક્તિ છે એ જોઈન્ટ નહીં કરે. અને કોણ કેના પાગ્યા છે બેન એ બધી ખબર જ છે, આખા ગોંડલની પ્રજાને ખબર, તમે ભાજપ સાથે સેટિંગથી કામ કરો છો. એટલે મારે તમને બહુ કહેવા પડવું નથી. તમે છેલ્લા 6 મહિને જ એક્ટિવ થાવ છો પબ્લિકને ગુમરાહ કરવા માટે. તમે ગોંડલમાં જ રહો છો અને ગોંડલની બધી વસ્તુ તમને ખબર જ છે. તમે અત્યારે રોડના વિડીયો બનાવો, કચરાના વિડીયો બનાવો, આ પડેલું જ હોય છે. તમે દરરોજ ત્યાંથી નીકળો તો પણ તમે કંઈ કરતા નથી. છેલ્લે 6 મહિને એક્ટિવ થાવ છો અને હવે તમને આપવાળા પણ સમજી ગયા છે તમે કેવા વ્યક્તિ છો. જોયું તમે કાલે જ અમારે ઓલા જેગીસાબેનને કાર્યક્રમ સોંપી દીધો, વેજાગામ, દેવચડી, દેવડીનો બધો રૂટ, તમને કાંઈ આપવામાં ન આવ્યું. એટલે આપ મારી પાર્ટી પણ તમને સમજી ગઈ છે તમે કેની સેટિંગમાં છો. એટલે બહુ તમે અમારા યતીશભાઈને બહુ બદનામ ન કરો અને તમે ખોટી એવી ચર્ચા ન કરો અને અમને પણ પાગ્યા પણ ન કહો, કારણ કોણ કેના પાગ્યા છે ને એ બધાને ખબર જ છે. તમે કોઈ દિવસ અમારા વોર્ડ નંબર 10ના ફોટા નહીં મૂકી શકો, કારણ કે તમે એ ભાઈથી બીવો છો, કારણ કે તમે અહીંયા સેટિંગમાં છો. જો તમે અમારા વોર્ડના ફોટા મૂકો તો એ ભાઈ તમને પરબરો ફોન કરે તે શું આ મૂક્યું, એટલે તમે નહીં કરી શકો અમારા વોર્ડ નંબર 10નું કામ પણ. એટલે બેન, તમે જે અત્યાર સુધી સારું કામ કર્યું હોત ને સાચા વ્યક્તિ તરીકે, તો તમારી આપ પાર્ટીના ગોંડલમાં ઘણા બધા જોઈન્ટ થઈ ગયા હોત તમારી સાથે. કારણ કે તમારી પાસે છે એ બધા નીકળવા માંડ્યા છે, કારણ કે તમને ખબર જ છે કે બધા સેટિંગથી તમે કામ કરો છો.
એટલે બેન, તમે તમારું કામ કરો, અમે અમારું કામ કરીએ છીએ. અને યતીશભાઈ અમારા સારા મિત્ર અને સાથીદાર છે. કોઈ કોઈના ભાગ્યા નથી. અમે ગોંડલની જનતા માટે સારું કામ કરવા નીકળ્યા છીએ અને કરવાના પણ છીએ. એટલે અમે ગમે એ પક્ષ સાથે હોય, તમે એમ કહેતા હોય ત્રણ પક્ષ, પણ અમે જે પક્ષ સાથે હોય છે ને બેન, એ પક્ષ સાથે અમે નિષ્ઠાવાન અને સાચી રીતે કામ કરીએ છીએ. કોઈનું ભાગ્યપણું અમે કરતા જ નથી બેન. જય હિન્દ, જય ભારત.